તો સમગ્ર દેશમાં સતત કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં પણ નવો વેરિયન્ટ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. શહેરમાં હાલ ઉત્સવો ચાલી રહ્યા છે, જેમાં હજારો લોકોની જનમેદની રોજ ભેગી થઈ રહી છે, જેને લઈને લોકોને સતર્ક રહેવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં બેડ અને ઓક્સિજન ટેન્કની પણ વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે. બીજી બાજુ WHO દ્વારા ભીડ ભેગી ન કરવા પણ અપીલ કરવામાં આવી રહી છે. તેમ છતાં પણ કોર્પોરેશન ભૂતકાળની ભૂલોમાંથી કંઈ શીખી નથી લઈ. જો બીજી લહેર જેવી પરિસ્થિતિ સર્જાશે તો જવાબદાર કોણ, તે સવાલ અહીંયા ચિંતા પેદા કરનારો છે. તો સમગ્ર રાજ્યમાં કોરોનાની સ્થિતિ વકરી રહી હોય તેવા સમાચાર મળી રહ્યા છે અને આજ અંગે સમગ્ર ચિતાર આપવા માટે મારી સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે મારા સહયોગી કિંજલ બોરીસા. કિંજલ, જણાવશો, જે રીતે કોરોનાના કેસોમાં વધારો ન થતો જોવા મળી રહ્યો છે ત્યારે અમદાવાદ શહેરમાં પણ લોકોની ભીડ તહેવારોમાં અને ઉત્સવોમાં જોવા મળી રહી છે. કોર્પોરેશન તંત્ર કેટલું સજાગ બન્યું છે અને તકેદારીના ભાગરૂપે કયા કયા પગલાં ભરવામાં આવી રહ્યા છે? કોઈ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે કે કેમ?
ભદ્રેશ, ચોક્કસથી હાલ જે કોરોનાનો આંકડો છે તે સતત વધી રહ્યો છે અને આ વધતો જતો આંકડો તંત્ર માટે માથાના દુખાવા સમાન બન્યો છે. તંત્ર દ્વારા તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોર્પોરેશન સંચાલિત જેટલી પણ હોસ્પિટલો છે તે તમામ હોસ્પિટલોને સતર્ક રહેવા, સચેત રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સાથે જ જે કોવિડનો જે અલગ વોર્ડ છે તે પણ ઊભો કરવામાં આવ્યો છે. ઓક્સિજન બેડ અને ઓક્સિજન ટેન્કની પણ જે વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા કોરોનાને પહોંચી વળવા માટે તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ બીજી બાજુ હાલ ગઈકાલે શહેરમાં જે કાંકરિયા કાર્નિવલ 25 તારીખથી લઈ શરૂ થયો હતો તે ગઈકાલે સમાપ્ત થયો. તેમાં પણ જે હજારો લોકોની ભીડ છે તે ભેગી થઈ હતી અને ગઈકાલે ફ્લાવર શોનો જે પ્રથમ રવિવાર હતો તેમાં પણ અંદાજિત 1.5 લાખ જેટલા લોકો એક જ દિવસમાં એક જ સ્થળ ઉપર ભેગા થયા હતા. એટલે કે જેને લઈને પણ એક ચિંતાનો વિષય છે, કારણ કે સતત WHO દ્વારા અને ડોક્ટરો દ્વારા સલાહ આપવામાં આવી રહી છે કે લોકો ભીડભાડવાળી જગ્યાએ ન જાય, ભીડભાડ ન કરવી જોઈએ. પરંતુ તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા પોતાના જે ઉત્સવો છે, કાંકરિયા કાર્નિવલ હતો કે પછી હવે ફ્લાવર શો શરૂ થયો છે, તેમાં કોઈ પણ પ્રકારની એસઓપી કે એડવાઇઝરી બનાવવામાં નથી આવી. ઉત્સવ ભલે ચાલુ રાખ્યો, પરંતુ ભૂતકાળમાં જે ભૂલ થઈ હતી, ભૂતકાળની જેવી ભૂલ ફરી ન થાય તે માટે કોર્પોરેશન દ્વારા કોરોનાની જે ગાઈડલાઈન હતી તે કોઈ પણ પ્રકારની બનાવવામાં નથી આવી. ન તો લોકો માટે માસ્ક ફરજિયાત કરાયું છે, કોઈ પણ પ્રકારની જે ગાઈડલાઈન છે તે બનાવવામાં નથી આવી. માત્ર અત્યારે કોર્પોરેશન છે તે તાઇફા કરવામાં મસ્ત હોય તેવું લાગી રહ્યું છે. ભલે પછી કોરોનાના કેસ અમદાવાદમાં હાલ 60 જેટલા પહોંચી ગયા છે અને 2-4 દિવસ પહેલા પ્રથમ જે મોત છે તે પણ અમદાવાદમાં કોરોનાથી થઈ ચૂક્યું છે. તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા માત્ર અર્બન હેલ્થ સેન્ટરમાં જે RT-PCR kit છે તે નો ટેસ્ટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે તમે જાતે જ સતર્ક રહેજો, પરંતુ તેમ છતાં પણ તંત્ર દ્વારા માત્ર તૈયારી કરવામાં આવી છે કે પરિસ્થિતિ જો વણસશે તો અમે પહોંચી વળીશું, પરંતુ તેવી પરિસ્થિતિ ન સર્જાય તેને રોકવા માટે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવી રહ્યા. જી ભદ્રેશ.
જી કિંજલ, ખાસ આપે જે કીધું એ પ્રમાણે કે ચિંતાજનક કેસો વધી રહ્યા છે અને આ જ ગતિએ જો કેસો વધી જાય તો આગામી દિવસોમાં કેવી સ્થિતિ ઊભી થઈ શકે છે? અને આપે કીધું કે તંત્ર જે ભૂતકાળની પરિસ્થિતિમાંથી શીખ લેવામાં નથી આવી, પણ તેમ છતાં ટેસ્ટિંગની પ્રક્રિયા કેવી જોવા મળી રહી છે? શું લોકોને એવી પણ સલાહ આપવામાં આવી રહી છે કે સામાન્ય લક્ષણ દેખાય તો લોકો ટેસ્ટ કરવા માટે સરકારી હોસ્પિટલમાં કે સેન્ટરો પર જઈ શકે?
ભદ્રેશ, ચોક્કસથી જે ડોક્ટરો દ્વારા અને કોર્પોરેશન દ્વારા લોકોને વારંવાર અપીલ કરવામાં આવી રહી છે કે જો તમને શરદી, ખાંસી અને સામાન્ય તાવ કરતાં વધારે પડતો તાવ દેખાય તો તમે ડૉક્ટરની સલાહ લેજો અને તેમ છતાં પણ જો પરિસ્થિતિ અને જે લક્ષણો ન બદલાય તો કોરોનાનો રિપોર્ટ કરાવવા માટેની જે સૂચના છે તે આપવામાં આવી છે. લોકો પણ જે જાતે જ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને જે RT-PCR test છે તે કરાવી રહ્યા છે અને અત્યારે જેટલા પણ 60 જેટલા કેસ છે તે તમામ લોકો RT-PCR test ખાનગી લેબોરેટરીમાં કરાવ્યો છે અને ત્યારબાદ તેમનો જે કોરોના રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે. અને આમાંથી મોટા ભાગના દર્દીઓ એવા છે કે જે અન્ય રાજ્યમાંથી કે પછી અન્ય દેશમાંથી ગુજરાત અને અમદાવાદમાં આવ્યા હોય અને તેમનો જે કોરોના રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે. તેમ છતાં પણ એરપોર્ટ ઉપર હોય કે પછી રેલવે સ્ટેશન ઉપર હોય ત્યાં પણ જે કોઈ પણ પ્રકારનું જે લોકોનું જે ટેસ્ટિંગ છે તે કરવામાં નથી આવી રહ્યું. ડૉક્ટરો દ્વારા વારંવાર ટેસ્ટિંગ અને ટ્રેકિંગની જે પદ્ધતિ ઝડપી બની શકે અને સરળતાથી, જેમ ભૂતકાળમાં લોકોની માટે RT-PCR અને જે રેપિડ ટેસ્ટ કરવા માટેના જે ટેન્ટ ઊભા કરવામાં આવ્યા હતા તેવા કોઈ પણ પ્રકારના ટેન્ટ છે તે હાલ કોર્પોરેશન દ્વારા ઊભા કરવામાં નથી આવ્યા. માત્ર લોકોને સતર્ક રહેવાની સૂચના અપાઈ છે.
આપે કીધું કે લોકોને સૂચના આપવામાં આવી છે, પણ તેમ છતાં તંત્ર દ્વારા કેટલી તકેદારી જોવા મળી રહી છે? ટેસ્ટિંગ વધારવાની કોઈ પ્રક્રિયામાં ઝડપ જોવા મળી રહી છે કે કેમ? અને સાથે સાથે તંત્રના નિષ્ણાંતો શું કહી રહ્યા છે, કારણ કે JN.1 જે વેરિયન્ટ છે એટલો ઘાતક માનવામાં નથી આવી રહ્યો?
ભદ્રેશ, આ જે નવો વેરિયન્ટ છે તે ઘાતક નથી, પરંતુ નિષ્ણાંતોનું માનવું એવું છે કે આ વેરિયન્ટ ઘાતક નથી, પરંતુ જે ભૂતકાળના વેરિયન્ટો હતા તેની કરતાં આ જે નવો વેરિયન્ટ છે JN.1 તેની ફેલાવાની જે ક્ષમતા છે તે ખૂબ જ વધુ છે. એટલે કે એક જો વ્યક્તિને થયો હોય તો તે બીજા અન્ય વ્યક્તિઓને પણ જે કોરોના સંક્રમિત કરી શકે છે. એટલે કે આ વેરિયન્ટ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને તેવી જ રીતે ગુજરાતમાં પણ જે સતત જે આ નવા વેરિયન્ટના કેસ છે તેમાં વધારો થઈ રહ્યો છે. દેશમાં ગુજરાત છે તે પાંચમું રાજ્ય બની ગયું છે કે જ્યાં આ નવા વેરિયન્ટના કેસમાં સતત વધારો થતો હોય. તંત્ર દ્વારા લોકોને માત્ર અપીલ કરવામાં આવી રહી છે કે તમે જાતે પોતાનું ધ્યાન રાખજો અને તકેદારી રાખજો અને જો તમને સિમ્ટમ્સ દેખાય તો તેનો જે રિપોર્ટ છે તે પણ કરાવજો. અને તેવી જ રીતે લોકો પણ પોતાની જાતે સતર્ક થઈ રહ્યા છે. પરંતુ કોર્પોરેશન દ્વારા જે બીજી લહેરમાં જે પરિસ્થિતિ થઈ હતી, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે લાખો લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો અને ત્યારબાદ પણ હજુ સુધી અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ લોકોને સરળતાથી રિપોર્ટ કોરોનાનો કરાવી શકાય તેવી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવી. માત્ર અર્બન હેલ્થ સેન્ટર ઉપર જે RT-PCRની જે અને રેપિડ કીટ હોય તે ઉપલબ્ધ કરાવવામાં આવી છે, પરંતુ ત્યાં લોકો જઈને રિપોર્ટ નથી કરાવી રહ્યા. લોકો છે તે ખાનગી લેબોરેટરીમાં રિપોર્ટ કરાવે છે અને તેમનો જે રિપોર્ટ છે તે પોઝિટિવ આવે છે. જી.
ખૂબ આભાર સમગ્ર સ્થિતિનો તાગ આપવા માટે. તો દર્શક મિત્રો, અમારા સંવાદદાતાએ જણાવ્યું તે પ્રમાણે સમગ્ર શહેરની જે સ્થિતિ જોવા મળી રહી છે તેમાં કોરોનાની સ્થિતિમાં નવા વેરિયન્ટને ઘાતક નથી માનવામાં આવતો, પરંતુ તે સંક્રમિતોની સંખ્યા વધારો કરવામાં ખૂબ જ ઝડપ બતાવે છે, જેને લઈને લોકોને સલાહ આપવામાં આવી રહી છે. તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી રહી છે. અન્ય સમાચારો પર નજર કરીએ. માર્ગ અને મકાન વિભાગ તથા કેન્દ્ર સરકારના રેલ મંત્રાલય દ્વારા વિરમગામના ભોજાવા ખાતે નિર્મિત રેલવે ઓવરબ્રિજનું રાજ્યના આરોગ્ય તથા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથોસાથ મંત્રીના હસ્તે વિરમગામ તાલુકાના કલ્યાણપુરા સચાણા ઓગળ કાયલાના માર્ગના રિસર્ફેસિંગની પણ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજના પ્રસંગે મોટી સંખ્યામાં એકત્ર થયેલા વિરમગામના નગરજનોને સંબોધતી વખતે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતથી વિકાસની રાજનીતિ શરૂ કરી તે આપણા માટે ગૌરવની વાત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં કાર્યરત સરકાર જન કલ્યાણની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડી રહી છે.